દોસ્તો, એક દર્દીનો સવાલ છે કે સર, મારું ટીલીફ ઓપરેશન થયેલું છે એલ ફોર એલ ફાઇવના મણકામાં, તો મારે શું કરવું જોઈએ જેથી તેમાંના સ્ક્રૂ જે નાખેલા છે તે ક્યારેય તૂટે નહીં? દોસ્તો, તમે સૌથી પહેલાં એ સમજો કે મણકામાં જે સ્ક્રૂ નાખવાના હોય છે તે યુઝ્યુઅલી એટલા જલ્દી ક્યારેય તૂટતા નથી. એ બહુ જ રેર ઓકેશન છે, અનલેસ એન્ડ અન્ટિલ કે કોઈનું મેજર એક્સિડન્ટ થઈ ગયેલું હોય કે કોઈ એકદમ પડી ગયેલા હોય. બીજી વસ્તુ કે મણકાના સ્ક્રૂનો જે મેઇન ઉદ્દેશ્ય હોય છે, જેમ કે એલ ફોર ફાઇવ છે, તો એ એ છે કે બંને મણકા જોડાઈ જાય અને એ જોડાઈ જ જાય છે. બહુ જ રેર કેસીસ એવા હોય છે જેમાં ક્યારેક ઇન્ફેક્શન થયું હોય, ન જોડાવાય કે સ્ક્રૂ ઢીલા થઈ જાય. બાકી આ સ્ક્રૂ જ્યારે જોડાઈ જાય છે, એલ ફોર અને એલ ફાઇવ બંને મણકા જોડાઈ જાય છે, ત્યારે તો સ્ક્રૂ ઉપર કોઈ દિવસ લોડ જ નથી આવતો, કારણ કે તમારું જે વજન છે તે તો મણકા જ લેવા માંડે છે. ત્યારબાદ સ્ક્રૂનો કોઈ પ્રેક્ટિકલી ઉપયોગ નથી રહેતો, તેની ઉપર કોઈ સ્ટ્રેસ આવતો નથી અને સ્ક્રૂ તૂટવાની કોઈ જ શક્યતા રહેતી નથી. તો તમે એક્સરસાઇઝ કરો, સારી ડાયટ લો અને વજન કંટ્રોલમાં રાખો.